સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતો યુવક અઢી વર્ષની માસૂમ બાળકીનું અપહરણ કરી મધ્યપ્રદેશ રવાના થઈ ગયો હતો. ગણતરીના કલાકોમાં જ યુવકને લીમખેડા પાસેથી ઝડપી પાડવામાં આવ્યો છે. સુરતની કાપોદ્રા પોલીસે સ્થાનિક પોલીસની મદદથી લીમખેડા પાસે આખી બસ કોર્ડન કરાવી ઊભી રખાવી હતી અને અપહરણકર્તાને ઝડપી પાડ્યો હતો. સાથે જ પોલીસે અઢી વર્ષની બાળકીને અપહરણકર્તાની ચુંગાલમાંથી છોડાવી પિતાને સોંપી હતી. હાલ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે અપહરણકર્તા સામે અપહરણનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં રહેતો અને રત્ન કલાકાર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા પરિવારની અઢી વર્ષની માસૂમ બાળકી તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ સાંજના સમયે ઘરની પાસે જ રમી રહી હતી. એ સમયે ત્યાંથી પસાર થતા એક ઈસમની નજર પડી હતી અને અઢી વર્ષની બાળકીનું અપહરણ કરી ઓટો રિક્ષામાં બેસીને નીકળી ગયો હતો. આ બનાવને પગલે પરિવારે કાપોદ્રા પોલીસની મદદ લીધી હતી, જેથી કાપોદ્રા પોલીસ મથકના પીએસઆઈ એમ બી વાઘેલા બનાવને ગંભીરતાથી લઈ તેઓએ ટીમને કામે લગાવી હતી. પોલીસે તાત્કાલિક ધોરણે બાળકીની ઘર પાસેના તથા આસપાસના સીસીટીવી કેમેરાઓની તપાસની ચાલુ કરતા જ માલુમ પડ્યું હતું કે એક ઈસમ નાના વરાછાના ઢાળ પાસેથી ઓટો રિક્ષામાં બેસીને કામરેજ તરફ ગયો છે. જેથી પોલીસે કામરેજ બાજુના સીસીટીવી કેમેરા ચેક કરતા આજુબાજુ ઓટો રિક્ષામાંથી એક ખાનગી ટ્રાવેલ્સમાં તે બેઠો હોવાનું માલુમ પડ્યું હતું. જેથી પોલીસે આ ખાનગી ટ્રાવેલ્સના નામના આધારે ઓફિસ સુધી સંપર્ક કરી તપાસ કરતા આ બસ મધ્યપ્રદેશ જતી હોવાનું માલુમ પડ્યું હતું અને ત્યારબાદ ઓફિસના સંચાલકો સાથે મળીને બસ ક્યાં પહોંચી છે તેની તપાસ કરતા બસ ગોધરાના લીમખેડા બસ સ્ટેશન પાસે પહોંચી હોવાનું માલુમ કરતા જ પોલીસે સ્થાનિક પોલીસની મદદ લઈને બસને લીમખેડા ખાતે જ કોર્ડન કરાવી ઊભી રખાવી હતી. ત્યારબાદ કાપોદ્રા પોલીસની ટીમ લીમખેડા ખાતે પહોંચી ગઈ હતી. તેઓએ બસની તલાશી લેતા જ તેમાંથી દીનો દલ્લુ ચારેલને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી અઢી વર્ષની માસૂમ બાળકીને હેમખેમ છોડાવી હતી. પોલીસે અપહરણકર્તાની પૂછપરછ કરતા તેણે છોકરી રડતી હોવાથી તેને લઈને નીકળી ગયો હોવાનું કારણ રજૂ કર્યું હતું, પરંતુ આ કારણ હજુ પોલીસને ગળે ઉતરે એમ ન હતું. જેથી પોલીસે અપહરણકર્તાની ધરપકડ કરી તેની સામે અપહરણનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.